યુરોપિયન યુનિયનના ટોચના નેતાઓએ રાજઘાટ પર મહાત્મા ગાંધીને અર્પી ભાવભીની શ્રદ્ધાંજલિ. ભારતની સત્તાવાર મુલાકાતે આવેલા યુરોપિયન કમિશનના પ્રમુખ ઉર્સુલા વોન ડેર લેયન અને યુરોપિયન કાઉન્સિલના પ્રમુખ એન્ટોનિયો લુઈસ સાન્તોસ દા કોસ્ટાએ આજે નવી દિલ્હીમાં રાજઘાટ ખાતે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની સમાધિ પર પુષ્પાંજલિ અર્પણ કરી હતી. 16મી ભારત યુરોપિયન યુનિયન શિખર પરિષદમાં ભાગ લેવા પહોંચેલા મહાનુભાવોએ ગાંધીજીના અહિંસા અને શાંતિના આદર્શોને માન આપતા થોડો સમય મૌન પાળ્યું હતું. વિદેશ મંત્રાલયના વરિષ્ઠ અધિકારીઓની હાજરીમાં આયોજિત આ કાર્યક્રમ ભારતની સાંસ્કૃતિક ગરિમા અને વૈશ્વિક નેતાઓ વચ્ચેના આત્મીય સંબંધોને પ્રદર્શિત કરશે. રાજઘાટની મુલાકાત દરમિયાન બંને મહાનુભાવોએ વિઝિટર બુકમાં પોતાના પ્રતિભાવો પણ નોંધ્યા હતા. એન્ટોનિયો કોસ્ટાએ મહાત્મા ગાંધીને વિશ્વભરના લોકશાહી મૂલ્યોના પ્રેરણા સ્ત્રોત ગણાવ્યા હતા, જ્યારે ઉર્સુલા વોન ડેર લેને વર્તમાન વૈશ્વિક પડકારોના ઉકેલ માટે ગાંધીવાદી વિચારધારાની પ્રાસંગિકતા પર ભાર મૂક્યો હતો. યુરોપિયન પ્રતિનિધિમંડળને ગાંધીજીના જીવન અને કવન પર આધારિત પુસ્તકો તેમજ સૂતરની આંટી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ મુલાકાત બંને પ્રદેશો વચ્ચેના રાજદ્વારી સંબંધોમાં નૈતિક મૂલ્યના મહત્વને રેખાંકિત કરે છે. આ ઔપચારિક મુલાકાત બાદ બંને નેતાઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે ઉચ્ચસ્તરીય દ્વિપક્ષીય વાટાઘાટો માટે રવાના થયા હતા. ઉલ્લેખનીય છે કે 16મી ભારત EU summit અંતર્ગત સુરક્ષા, સંરક્ષણ અને મુક્ત વ્યાપાર જેવા મહત્વના વિષયો પર ઐતિહાસિક સમજૂતીઓ કરવામાં આવી છે. રાજઘાટ ખાતેની આ શ્રદ્ધાંજલિ વિધિ ભારતીય સંસ્કારો અને યુરોપના લોકશાહી દ્રષ્ટિકોણ વચ્ચેના જોડાણને વધુ સુદૃઢ બનાવવાની દિશામાં એક પ્રતિકાત્મક પગલું માનવામાં આવે છે.